નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સ્વચ્છતાનું બિરુદ મેળવનાર અત્યારે સુરતમાં ભયાનક રોગચાળો ફાટી નીકળ્યો છે. હવે સ્થિતિ એવી સહી થઈ છે કે સુરતમાં રોગચાળાની સાથે મૃત્યુઆંક પણ વધી રહ્યો છે. આજે ડેન્ગ્યુના કારણે એક દર્દીનું મોત નીપજ્યું છે. આ સાથે સુરતમાં મૃત્યુઆંક નવ પર પહોંચ્યો છે. પચીસ વર્ષીય આત્માભાઈ ત્યારે ત્યારે શનિવારે ઉલટી થઈ હતી અને જેથી તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા. રિપોર્ટ ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો હતો અને સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું. ત્યારે સુરતમાં રોગચાળો ફાટ્યો છે. વહેલી સવારથી જ શહેરમાં ત્યારે શહેરની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાઈન જોવા મળી છે, તો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાના દર્દીઓ મજબૂર બન્યા છે. સ્વસ્થ સિટીનું બિરુદ મેળવનાર ત્યારે સુરત શહેરમાં શરદી, ખાંસી અને તાવના કેસમાં ધમખમ વધારો થયો છે, જેમાં નાના બાળકોમાં કેસમાં વધારે છે. ત્યારે બે મહિનાના તાવમાં શંકાસ્પદ સોળ હજાર કેસ નોંધાયા છે. માત્ર ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મેલેરિયા પંચ્યાસી કેસ તેમજ ડેન્ગ્યુના ઓગણપચાસ કેસ નોંધાયા. શહેરના છસો ને છ્યાસી જેટલી ટીમ સર્વેમાં જોડાઈ રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.